નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એનજે નોલેજ હબમાં તમારું સ્વાગત છે. આજે આપણે TET-1 અને TET-2માં તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો માટે મનોવિજ્ઞાન અને શિક્ષણને લગતા 1000+ MCQનો અભ્યાસ કરીશું. આ MCQના વિડીયો પાર્ટ વાઇઝ આવશે. જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન બટન દબાવી દેજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. ચલો આપણે MCQનો અભ્યાસ સ્ટાર્ટ કરીએ. પ્રશ્ન નંબર 61, બાળકો કેટલા દિવસે જન્મ લેવા માટે પરિપક્વ બને છે? એનો જવાબ છે 280. પ્રશ્ન નંબર 62, જીવન વિકાસ તબક્કાનો સિદ્ધાંત કયા અમેરિકન મનોવૈજ્ઞાનિકે દંતકથા અમેરિકન મનોવૈજ્ઞાનિકે આપ્યો હતો? એનો જવાબ છે એરિક એરિક્સન. પ્રશ્ન નંબર 63, વિકાસ એ ગુણાત્મક ફેરફાર છે આવું કોણે કહ્યું છે? એનો જવાબ છે એલિઝાબેથ હર્લોક. પ્રશ્ન નંબર 64, એલિઝાબેથ હર્લોકના મતે વિકાસની જન્મ પછીની કેટલી અવસ્થાઓ છે? એનો જવાબ છે 5. પ્રશ્ન નંબર 65, માનવ જીવનનો અનોખો કાળ કઈ અવસ્થા છે? એનો જવાબ છે શિશુ અવસ્થા. પ્રશ્ન નંબર 66, કયા પ્રકારના મનોવિજ્ઞાનમાં વ્યક્તિના જન્મ પહેલાથી ગર્ભાવસ્થાથી શરૂ કરી વૃદ્ધાવસ્થા સુધીના વિકાસને આવરી લેવાય છે? એનો જવાબ છે જીવન ફલક અને વિકાસાત્મક મનોવિજ્ઞાન. પ્રશ્ન નંબર 67, સ્કિનરે વિકાસની કઈ વ્યાખ્યા આપી છે? એનો જવાબ છે વિકાસની પ્રક્રિયા ક્રમિક અને સતત ચાલતી પ્રક્રિયા છે. પ્રશ્ન નંબર 68, વ્યક્તિના જન્મથી મૃત્યુ સુધીના બોધાત્મક વિકાસનો સિદ્ધાંત કોણે આપ્યો? એનો જવાબ છે જીન પિયાજે. પ્રશ્ન નંબર 69, ફ્રોઈડના મતે વિકાસની કુલ કેટલી અવસ્થાઓ છે? એનો જવાબ છે 5. પ્રશ્ન નંબર 70, જીન પિયાજે બોધાત્મક વિકાસના કેટલા તબક્કા ગણાવ્યા છે? એનો જવાબ છે 4. પ્રશ્ન નંબર 71, વ્યક્તિના વિકાસની અવસ્થાઓ તેના મનોજાતીય વિકાસની અવસ્થાઓ છે આવું કોણે કહ્યું છે? એનો જવાબ છે ફ્રોઈડ. પ્રશ્ન નંબર 72, કામશક્તિના વિકાસની વિરામ અવસ્થા કઈ છે? એનો જવાબ છે સુપ્ત અવસ્થા. પ્રશ્ન નંબર 73, કઈ અવસ્થામાં બાળકોને સજાતીય આકર્ષણ થાય છે? એનો જવાબ છે સુપ્ત અવસ્થા. પ્રશ્ન નંબર 74, વૃદ્ધિ એટલે શરીરના કદ, આકાર અને બંધારણમાં થતા ફેરફારો. વૃદ્ધિની આ વ્યાખ્યા કોણે આપી છે? એનો જવાબ છે ક્રો એન્ડ ક્રો. પ્રશ્ન નંબર 75, વય વધતાની સાથે વ્યક્તિના વર્તનમાં પ્રગતિશીલ ફેરફાર થાય છે તેને શું કહે છે? એનો જવાબ છે વિકાસ. પ્રશ્ન નંબર 76, જન્મથી 12 વર્ષ સુધીના તબક્કાને કયા મનોવૈજ્ઞાનિકે 4 તબક્કામાં વહેંચ્યા છે? એનો જવાબ છે જીન પિયાજે. પ્રશ્ન નંબર 77, કોણે નૈતિકતાનો ત્રિસ્તરીય વાદ આપ્યો છે? એનો જવાબ છે કોહલબર્ગ. પ્રશ્ન નંબર 78, બાળકના જીવનની શરૂઆત ક્યાંથી થાય છે? એનો જવાબ છે ગર્ભાધાનથી.
પ્રશ્ન નંબર 79, સંક્રાંતિકાળ જીવનની કઈ અવસ્થા માટે વપરાય છે? એનો જવાબ છે તરુણાવસ્થા. પ્રશ્ન નંબર 80, સ્વાવલંબી અને સ્વતંત્રતા માટેની ઝંખના કઈ અવસ્થાનું લક્ષણ છે? એનો જવાબ છે તરુણાવસ્થા. પ્રશ્ન નંબર 81, મનોવિજ્ઞાનમાંથી ચેતના, વ્યક્તિગત અનુભવ અને આંતરિક નિરીક્ષણ પદ્ધતિ વગેરેને બાકાત રાખવું જોઈએ એમ કયા મનોવૈજ્ઞાનિકે કહ્યું હતું? એનો જવાબ છે વોટસન. પ્રશ્ન નંબર 82, અહીંયા મિત્રો સિગમન્ડ ફ્રોઈડ આવે છે, ટાઈપિંગ ભૂલ છે તો એ ધ્યાન લેવું. સિગમન્ડ ફ્રોઈડના મતે માનવ મનના કેટલા સ્તરો છે? એનો જવાબ છે 3. પ્રશ્ન નંબર 83, કઈ અવસ્થામાં વ્યક્તિના જીવનમાં મોટા ભાગે સ્થિરતા આવે છે? એનો જવાબ છે પ્રૌઢાવસ્થા. પ્રશ્ન નંબર 84, કોના મતે તરુણાવસ્થાને જીવનની વસંત કહે છે? તો એનો જવાબ છે ડોક્ટર પાંડે. પ્રશ્ન નંબર 85, શાસ્ત્રિકતાનું બીજું નામ શું છે? એનો જવાબ છે યુવાવસ્થા. પ્રશ્ન નંબર 86, વ્યક્તિના આંતરિક બંધારણમાં હોય પરંતુ બધે બધા વારસામાં પ્રકટ થતા નથી તેવા વારસાને કેવો વારસો કહેવાય છે? એનો જવાબ છે અપ્રગટ કે પ્રચ્છન્ન. પ્રશ્ન નંબર 87, કઈ અવસ્થામાં બાળકની સંગ્રહ વૃત્તિ અતિ પ્રબળ હોય છે? એનો જવાબ છે બાલ્ય અવસ્થા. પ્રશ્ન નંબર 88, કઈ અવસ્થામાં જીવનના સંક્રાંતિક અને મુગ્ધાવસ્થા સ્વરૂપે છે? એનો જવાબ છે કુમારાવસ્થા. પ્રશ્ન નંબર 89, કઈ અવસ્થા જીવનની વસંત કહેવાય? એનો જવાબ છે તરુણાવસ્થા. પ્રશ્ન નંબર 90, વૃદ્ધિ, અટકાવ અને વિકાસની ચરમસીમા કઈ અવસ્થામાં હોય છે? એનો જવાબ છે યુવા અવસ્થા. તો હવે મળીએ નવા પ્રશ્નો સાથે નવા વિડીયોમાં. Thank you.